દેખો દોસ્તો, અત્યારે છે અમે બગદાણા bapa sitaram mandir. દેખો,
આવું છે બાપા સીતારામ.
bapa sitaram mandir નો નજારો છે, બહુ સુંદર અને સરસ. અને અમે લોકો દર્શન પણ કરી લીધા છે. દર્શન કરીને ફરી નીચે ઉતરીને બ્લોગ બનાવી રહ્યા છે. બહુ મસ્ત છે
ફોટા પાડવા.
bapa sitaram mandir. કાકે
ફોટા પાડવાના ઘણા શોખ. મેં કહા પોતળા નીચે ફોટા પાડવા.
દેખો દોસ્તો, bapa sitaram mandir નો નજારો દેખો. રાધિકા ને ભી દેખો રાધિકા ને.
એ મારે પડે પાછળથી પડવું.
ચાલો, એટલે તાર હતી પાડલા. બરાબર. દેખો દોસ્તો, સંગીતાના
તું પાડ.
વિજયના ભી દેખો. દેખો, અમે લોકો અત્યારે છે બીજા મસ્ત bapa sitaram mandir નો નજારો. અને સંગીતાના પાછળ આવે છે બધા, અમે આગળના તરફ છે. દેખો, મહેશ ને બધા ફોટા ફોટા પડાવી રહ્યા છે.
ચાલ, આપણે હાઈન પાજે.
આ છે વડ છે દોસ્તો બાપા સીતારામનો. અહીંયા કહેવાય છે કે ફોટો ને એવું દેખાય એવું છે. દેખો, અમુક અમુક ના દેખાય.
સુવિધા.
આરતી થઈ ગઈ, ચાલો ના. દેખો દોસ્તો, અત્યારે અમે લોકો દર્શન કરીને અમે લોકો અત્યારે જઈ રહ્યા છે અને આવું કંઈક છે બાપા સીતારામ મંદિરનો નજારો.
હવે આમ પેલી ગાડી બાપા સીતારામની જમવા જઈશ.
હવે અમે લોકો,
પેલી ગાડી જો.
હા, અને આગળ આપણે તમને બી બતાવીશ બાપા સીતારામની ગાડી કે છે એ પણ છે.
હે.
આવું કંઈક છે મંદિર, મંદિરના પાછલો ભાગ છે દોસ્તો. આ
સીતારામ બાપુની ગાડી તો બતાવીએ છે.
હા, આ પાછળનો ભાગ છે દોસ્તો, કેટલો મસ્ત છે દેખો દોસ્તો. અને અમે લોકો અત્યારે બાપા સીતારામની જે ફોર વ્હીલર ગાડી હતી એ પણ તમને બતાવીએ અને એ બી તમને બતાવીએ દોસ્તો. અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. દેખો, આવું કંઈક છે મંદિરનો નજારો અને બાપા સીતારામની ગાડી પણ છે દોસ્તો. આ સાઈડ આ છે ગાડી, બધા લોકો ફોટો.
ગાડી. બાપા સીતારામ.
આ છે દોસ્તો બાપા સીતારામ મહારાજની ગાડી છે. દેખો દોસ્તો, આ છે બાપા સીતારામની ગાડીનો અને એ પણ આપણે બ્લોક લઈ. અને અમે લોકો અત્યારે હવે ભોજન તરફ પણ જઈએ છે, જમવાનું છે.
હવે જમવા તરફ જઈ રહ્યા છીએ.
અમે લોકો અત્યારે હવે જમવા તરફ જઈ રહ્યા છીએ. હવે જમી બમીને આગળ નીકળીશું અને આગળના તરફ જઈશું અમે લોકો.
એના બાથરૂમમાં જાય.
દેખો, આવું કંઈક છે, આગળ બધા જઈ રહ્યા છે અને રાધિકાને અમે બધા પાછળ પાછળ જઈ રહ્યા છે અને જમવા જવાનું છે.
જમવા જવાનું છે એટલે
અને બહુ મસ્ત, બહુ મસ્ત મજા આવી દોસ્તો.
પણ બહુ લાગી છે.
અને તમે બી ક્યારેક આવે તો આવી શકો છો bapa sitaram mandir. અમુક જન જોયેલું હશે, અમુક નથી પણ જોયું હોય. અને એકચ્યુઅલી તમે બી આવી શકો છો. આવું કંઈક છે નજારો. અને અમે લોકો અત્યારે બીજા લોકો આગળ જઈ રહ્યા છે, મહેશને બધા.
મેં કશું કશું લેવા કરો હાલ દેખો.
હા, અને અમે લોકો ભોજન શાળા તરફ જઈ રહ્યા છે અમે લોકો.
રાજની યાર.
અને નેક્સ્ટ.